પાટણ જિલ્લામાં આવેલું હારીજ સિટી, ત્યાં આગળ એક પરિવારની પરિસ્થિતિ ખૂબ ખરાબ હોય છે અને શંખેશ્વરથી મારા ફોલોવર મિત્ર છે એટલે કે લલિતભાઈ મને ફોન કરે છે અને મને ભલામણ કરે છે કે ગોવિંદભાઈ, હારીજ સિટીની અંદર એક બેન વિકલાંગ છે, તેમની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, માટે તેમને કરિયાણાની કીટની જરૂર છે, સાથે તેમના પતિ પણ બીમાર છે અને એક બાળક છે. ત્યારે હું આ પરિવારને મળવા માટે ત્યાં હારીજ જાઉં છું અને હારીજ કરિયાણાની કીટ લઈ અને આ પરિવારને મળું છું. ત્યારે પરિવારની પરિસ્થિતિ જોઈને ખૂબ દુઃખ થાય અને બધા આજુબાજુના ભાઈઓ પણ કહે છે કે ગોવિંદભાઈ, આ પરિવારને મદદની જરૂર છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી બેન માગીને પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે અને પગે વિકલાંગ છે તોય એમ કે ચાલી શકતા નથી તોય.